મહાગૌરી મહાપુણ્યા સર્વ પાપ પ્રણાશિની, કૃપયા ભક્તિમાન નિત્યમ સૌભાગ્યમ પરિપૂર્ણયતિ. દેવ ભાગવત નામના ગ્રંથમાં આજે આઠમો દિવસ એટલે માં મહાગૌરી. મા ગૌરી એટલા રૂપાળા છે એટલે એનું નામ ગૌરવર્ણા. શંખ જેવા સફેદ છે માં, ચંદ્ર જેવી સફેદ છે માં, એટલે માં મહાગૌરી છે. બેલ, બળદ, વૃષભ ધર્મનું પ્રતીક છે. ભગવાન શંકરના મંદિરમાં તમે શિવ પાસે જાઓ તો તમારે પહેલા વહેલા દર્શન ધર્મના કરવા પડે. પહેલા તમારે નંદીને ત્યાં ધર્મ પાસે જવું પડે, પછી તમે આગળ જઈ શકો. ધર્મ પછી ધૈર્ય, શાંત. માં જગદંબાનો એ આજે ચાર ભુજાઓ વાળી, એક હાથમાં ત્રિશૂલ, એક હાથમાં અભય મુદ્રા, એક હાથમાં ડમરું અને એક હાથમાં વરમુદ્રા, આવી ચાર હાથવાળી માં મહાગૌરી. ભગવાન શંકરની ઉપાસના માટે માં પાર્વતીએ ખૂબ વ્રત કર્યું, ખૂબ વ્રત કર્યું. એ પવિત્રતાને પામે છે, શાંતિને પામે છે અને સૌથી મોટી વાત, જો સ્ત્રીઓ આની ઉપાસના કરે તો એ દાંપત્ય સુખને પામે છે. સખિયું ચાલો જઈએ રે શિવને પૂજવા. પાર્વતી માં ગૌરી એના ઉપર રાજી થાય અને એને એને આશીર્વાદ આપે, એને વરદાન આપે છે.